મિત્રો, આજે ગમ્મત ગુરુવારના ચોથા એપિસોડમાં અમે ધોરણ છ ના વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિષયનો પહેલો એકમ આહારના ઘટકોની ગમ્મત સાથે માહિતી આપીશું.
મિત્રો, આજે અમે આહારના ઘટકો, આહાર વિશેની સ્વાદિષ્ટ વાતો લઈ આવ્યા છે. આપણે અનેક પ્રકારના આહારો લઈએ છીએ, તેના એક અથવા વધારે ઘટકો બને છે. એ ઘટકો આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. એ ઘટકોને પોષક દ્રવ્ય કહે છે. તો મારા મિત્રો તમને પોષક દ્રવ્ય વિશે જણાવશે.
મિત્રો, હું કાર્બોદિત. હું શરીરને શક્તિ આપું છું, જેથી હું ઉર્જા આપવાવાળો ખોરાક કમાઉં છું, જેમ કે બાજરો, ચોખા, ઘઉં, બટાટા, શેરડી વગેરે ખાવામાંથી કાર્બોદિત મળે છે.
મિત્રો, હું પ્રોટીન. કઠોળ, દૂધ, પનીર, માછલી, માંસ, સોયાબીન વગેરે ખાદ્ય પદાર્થમાં હું વધુ ઉપયોગી છું. હું શરીરની વધુ માટે ઉપયોગી છું. આથી મને શરીરની વૃદ્ધિ ખોરાક કહેવાય છે.
મિત્રો, હું ચરબી. દૂધ, ઘી, માંસ, ઈંડા, તેલ, મગફળી વગેરે ખાવાથી મને ચરબી મળે છે. હું પણ શરીરને શક્તિ આપું છું, એથી મને ઉર્જા આપવાવાળો ખોરાક કહેવાય છે.
હું વિટામિન. હું શરીરને રોગ સામે રક્ષણ આપું છું. મિત્રો, આ મારા જુદા જુદા પ્રકાર છે. ચાલો સમજીએ.
હું વિટામિન. હું આંખ અને ચામડીને તંદુરસ્ત રાખું છું. મારી ઉણપથી રતંધળાપણુંનો રોગ થાય છે. પપૈયા, કેરી, ગાજર અને દૂધ મારા સ્ત્રોતો છે.
મિત્રો, હું વિટામિન બી. ઘઉં અને ચોખા જેવા ખોરાકમાંથી વિટામિન બી મળે છે. વિટામિન બીની ઉણપથી બેરીબેરીનો રોગ થાય છે.
મિત્રો, હું વિટામિન સી. હું ખાટા ફળોમાં ભરપૂર હોઉં છું. હું ઘણા રોગની સામે લડવામાં શરીરને મદદ કરું છું. મારી ઉણપથી સ્કર્વીનો રોગ થાય છે.
હું વિટામિન ડી છું. હું હાડકાં તથા દાંત માટે કેલ્શિયમનો ઉપયોગ કરવા આપણા શરીરને મદદ કરું છું. હું સૂર્યપ્રકાશની હાજરીમાં વિટામિન ડી બનાવે છે. વિટામિન ડીની ઉણપથી સુકતાન નામનો રોગ થાય છે.
મિત્રો, હું ખનિજ ક્ષાર. આપણા શરીરને આયોડિન, ફોસ્ફરસ, સલ્ફેટ, આયર્ન અને કેલ્શિયમ જેવા ખનિજ ક્ષારો જરૂરી છે. ફળો, કેળા, શાકભાજી, માંસ, માછલી વગેરેમાંથી મળે છે.
સમતોલ આહાર. મિત્રો, તમે બધા પોષક દ્રવ્ય વિશે જાણ્યું. આ પોષક દ્રવ્યો જે આહારમાંથી મળે તેવા આહારને સમતોલ આહાર કહે છે.
મિત્રો, હું પાણી. પાણી આહારના રહેલા પોષક દ્રવ્યોને શોષણ કરવામાં આપણા શરીરને મદદ કરે છે. આપણા શરીરનું જરૂરી મોટો ભાગ પાણીનો પ્રવાહી, જેમ કે પાણી, દૂધ અને ચાય.